જે સરદાર સાહેબ એ ગાંધીજી, નહેરુજી અને દેશને બનાવનાર, એમને એક નાનકડા નામ માટે જો સરકાર આવો પ્રયત્ન કરતી હોય, સરદાર સ્મૃતિમાં પણ ગ્રાન્ટ આપવી બંધ કરવી, સ્ટેડિયમનું નામ બદલવું, ઇન્ટરનેશનલ એરપોર્ટની તકતી હોય તકતી ક્યાંક ને ક્યાંક સંતાડી દેવી, આણંદ મહાનગરપાલિકાનો પ્રોગ્રામ મોકૂફ રાખે, ગુજરાતમાં નિર્ણય કરે કે કોઈ પણ ઠેકાણે દસ લાખથી વધારે મોટી નગરપાલિકા નહીં હોય.
આણંદ મહાનગરપાલિકામાં karamsadને સમાવવાને લઈને જે વિરોધી આંદોલન ચાલી રહ્યું છે, એમાં આ અગાઉ shankersinh vaghelaએ જે આ આંદોલનને સમર્થન જાહેર કર્યું હતું અને હવે shankersinh vaghela જે આપણા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી છે, તેમણે એક મહત્વનું નિવેદન પણ આપ્યું છે. વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ karamsadને આણંદ મહાનગરપાલિકામાં સામેલ કરવાને લઈને જે વિરોધી આંદોલન ચાલી રહ્યું છે અને એ આંદોલનને લઈને આજે karamsadમાં ધરણાનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને એ કાર્યક્રમમાં પૂર્વ મુખ્યમંત્રી shankersinh vaghela પણ પહોંચી ગયા હતા અને તેમણે એક મહત્વની વાત કરી હતી કે સરકાર છે, રાજ્ય સરકાર એ સરદાર વલ્લભભાઈ પટેલની જે ઓળખ છે એને ભૂંસી નાખવાનો પ્રયાસ કરી રહી છે. સાંભળીએ તેમણે શું કહ્યું.
ભૂમિ ઉપર આંદોલનમાં જોડાયા છો.
હું karamsadના આગેવાનોનો આભાર માનું છું કે એમને સરદાર સાહેબની જે કંઈ પ્રતિભા, પ્રતિષ્ઠા અને એમાં એ karamsadને જ્યારે મહાનગરપાલિકામાં સમાવેશ કરીને karamsad અને સરદાર સાહેબનું નામ જે ભૂસવાનો પ્રયત્ન કર્યો છે એના વિરોધમાં ધરણાનો કાર્યક્રમ આજે આયોજિત કર્યો છે. એના અનુસંધાનમાં હું ખાસ આવ્યો છું. જે સરદાર સાહેબ એ ગાંધીજી, નહેરુજી અને દેશને બનાવનાર, એમને એક નાનકડા નામ માટે જો સરકાર આવો પ્રયત્ન કરતી હોય, સરદાર સ્મૃતિમાં પણ ગ્રાન્ટ આપવી બંધ કરવી, સ્ટેડિયમનું નામ બદલવું, ઇન્ટરનેશનલ એરપોર્ટની તકતી હોય તકતી ક્યાંક ને ક્યાંક સંતાડી દેવી વગેરે વગેરે, અને એસઓયુનું નામ એસઓયુના બદલે સરદાર પ્રતિભા રાખવામાં શું વાંધો હતો? એટલે આવા બધા કારણોથી બધાની લાગણી દુભાઈ હોય એ સ્વાભાવિક છે. હું પોતે મહાનગરપાલિકા બને એનો વિરોધી છું. દસ લાખથી વધારે મોટી નગરપાલિકા નહીં હોવી જોઈએ. મહાનગરપાલિકા બિયોન્ડ રીચ હોય છે, નાગરિકનો કોઈ મતલબ નથી હોતો. અમદાવાદ, સુરત આનો દાખલો છે. ન્યુસન્સ હોય છે, ગુંડાગર્દી હોય છે, કાયદોની વ્યવસ્થા તૂટી જતી હોય છે. એના ઠેકાણે સ્મોલ એન્ડ બ્યુટીફુલ, નાની વસ્તુ વિધિન રીચ, નાગરિકોના ભલા માટે નાની નગરપાલિકા હોવી જોઈએ. આણંદ મહાનગરપાલિકાનો પ્રોગ્રામ મોકૂફ રાખે, ગુજરાતમાં નિર્ણય કરે કે કોઈ પણ ઠેકાણે દસ લાખથી વધારે મોટી નગરપાલિકા નહીં હોય, આવો નિર્ણય કરે ને આના અનુસંધાનમાં જે આજનો ઇસ્યુ છે એ ઇસ્યુ ધ્યાનમાં રહીને બધા પાર્ટીના આગેવાનો, મુખ્યમંત્રીને વગેરે ત્યાં દિલ્હી જઈને રજૂઆત કરે. વડાપ્રધાને, હોમ મિનિસ્ટરને બી અમારી લાગણીઓ છે, આમાં તકલીફ ક્યાં છે તમને?
ગામના લોકોનો આગ્રહ છે કે નગરપાલિકા રહેવા દો, karamsad રહેવા દો, સરદાર સાહેબનું નામ આમ નામ રહેવા દો, એમાં નવું ન કરો, આટલી જ વાત છે. અને એ હું માનું ત્યાં સુધી સરકાર આને પ્રેસ્ટીજ ઇસ્યુ નહીં બનાવે, પણ નાગરિકોની લાગણી ધ્યાનમાં રાખીને એ પ્રમાણે એ અમલમાં મૂકશે એવી હું આશા અપેક્ષા સરકાર પાસેથી પણ રાખું છું.
તો આ રીતે પૂર્વ મુખ્યમંત્રી shankersinh vaghelaએ જે karamsad અને આણંદ મહાનગરપાલિકામાં ભેળવવાનું વિરોધી આંદોલન છે એમાં સહકાર આપ્યો છે અને ધરણામાં પણ તે સામેલ થયા છે અને તેમણે એક મહત્વનું નિવેદન આપ્યું છે. એને લઈને તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.